અત્યારે મળી રહ્યા છે. મોટા સમાચાર અત્યારે આવી રહ્યા છે. પૂર્વ ડેપ્યુટી સીએમ નું નિધન થયું હોય તેવી જાણકારી અત્યારે મળી રહી છે. મહત્વનું છે કે દિલ્હીની એમ્સમાં તેમણે અંતિમ શ્વાસ લીધા છે. બોતેર વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા. બિહારના પૂર્વ નાયબ મુખ્યપ્રધાન સુશીલ કુમાર મોદીનું નિધન થયું છે. બિહાર ભાજપના દિગ્ગજ નેતાનું બોતેર વર્ષની વયે નિધન થયું છે. લાંબા સમયથી કેન્સરની સારવાર હેઠળ હતા સુશીલ કુમાર. ભાજપના કદાવર નેતા જેમનું નિધન થયું, બોતેર વર્ષની વયે તેમણે અંતિમ શ્વાસ લીધા. મહત્વનું છે કે તેઓ કેન્સરની બીમારીથી પીડાતા હતા અને કેન્સરની બીમારી સામે લાંબી લડત પણ આપી, પરંતુ જીતી ન શક્યા. લાંબા સમયથી કેન્સરની બીમારીથી પીડિત હતા. દિલ્હીની એમ્સમાં સારવાર લઈ રહ્યા હતા અને બોતેર વર્ષની વયે તેમણે અંતિમ શ્વાસ લીધા છે.